તો આ તરફ સ્વામિનારાયણ સંપ્રદાયના એક સ્વામી દ્વારા નવરાત્રીને લવરાત્રી ગણાવવામાં આવતા આ નિવેદનને જૂનાગઢના સાધુ સંતો, ગરબા આયોજકો તેમજ ખેલૈયાઓ દ્વારા સખ્ત શબ્દોમાં વખોડવામાં આવ્યું હતું. ahmedabadમાં સ્વામિનારાયણ સંપ્રદાયના એક સાધુ દ્વારા નવરાત્રીને લવરાત્રી ગણાવવામાં આવતા આ નિવેદનને જૂનાગઢના સામાજિક અગ્રણીઓ, સાધુ સંતો, ગરબા આયોજકો તેમજ ખેલૈયાઓ દ્વારા સખ્ત શબ્દોમાં વખોડવામાં આવ્યું હતું. આ અંગે junagad સમસ્ત બ્રહ્મ યુવા સંગઠનના ગરબા આયોજક અને જૂનાગઢના જાણીતા વિદ્વાન ધારાશાસ્ત્રી જયદેવભાઈ જોશીએ જણાવ્યું હતું કે આવા બની બેઠેલા સાધુને ધર્મ વિશે કંઈક જ્ઞાન નથી. ખરેખર સ્વામિનારાયણ ધર્મ સારો ધર્મ છે. આવા ધર્મની અંદર આવા બની બેઠેલા રાક્ષસરૂપી સાધુઓ જે છે તેને કારણે સમગ્ર હિન્દુ ધર્મ તેમજ સ્વામિનારાયણ ધર્મને ખૂબ મોટી ઠેસ પહોંચે છે.
શક્તિ, સાધના અને આરાધ્યનો તહેવાર છે એક, અને સ્ત્રી માટે તો એ ખાસ શક્તિ છે. અને માનીએ જ છીએ આપણે કે સ્ત્રી એ શક્તિ છે. આ નવરાત્રિ એ આપણી સાધના, આરાધના અને શક્તિનો તહેવાર છે. તો આ દિવસને, આ જે નવ દિવસ છે નવરાત્રિના, એને જો સાધુ સંતો જ આવું કહેતા હોય સ્વામિનારાયણના, તો આપણે હિન્દુઓએ આને જવાબ આપવો જ જોઈએ. કેમ કે આ એ આપણી વર્ષો જૂની, વર્ષો જૂની એટલે ઘણા વર્ષોથી આપણા દાદા પરદાદા અને ઘણી જૂની આપણે આ નવરાત્રિ ઉજવીએ છીએ, માનો ગરબો કરીએ છીએ, સ્થાપના કરીએ છીએ, ઘટ સ્થાપન હોય છે ઘરે ઘરે. તો આપણા આવા તહેવારને જો લવરાત્રિ કહેવામાં આવતી હોય તો દરેક હિન્દુઓએ આનો જવાબ આપવો જોઈએ.
એનું નામ જ નવરાત્રી છે. પણ એવા બની બેઠેલા સંતો કે જેને ધર્મનું કોઈ જ્ઞાન જ નથી. ખરેખર તો સ્વામી મંદિર ધર્મ સારો, ખૂબ સારો ધર્મ છે, પણ આવા ધર્મની અંદર આવા રાક્ષસ બેસી ગયા હોય કે જેને કોઈ ધર્મનું જ્ઞાન નથી, જેને સનાતન ધર્મ શું છે એ ખબર નથી, જેને ઋષિ મુનિઓ શું છે, ભગવાન શું છે આ ખબર જ ન હોય એવા લોકો બોલે. અને આવા લોકો બોલે એને નેગેટિવ પ્રસિદ્ધિ માટે બોલે છે, પણ આ નેગેટિવ પ્રસિદ્ધિ એને ખબર નથી પરિસ્થિતિ શું થાય. દરેક હિન્દુ ધર્મએ આ વખોડી લેવું જોઈએ અને દરેક હિન્દુ ધર્મએ આનો વિરોધ કરવો જોઈએ. ઇવન સ્વામિનારાયણના સાચા સંતો છે, કાલે પણ અહીંયા ઘણા સંતો પધાર્યા હતા, એમને પણ નિવેદન કરું છું કે આવા સંતોને તમારી સાથે રાખવાથી આપણા ધર્મને, આપણા સ્વામિનારાયણ ધર્મને પણ નુકસાન પહોંચે છે અને સનાતન ધર્મને પણ નુકસાન પહોંચે છે.
મારું નામ માલતી ઉપાધ્યાય છે.
માલતીબેન, સ્વામિનારાયણના સાધુએ નવરાત્રીને લવરાત્રી ગણાવી, શું કહેશો?
ના ના, સ્વામિનારાયણ સંતે ખરેખર ભગવાન તો બધા એક જ છે, પણ એણે જે કીધું કે આ નવ નવરાત્રી છે તો એ સનાતન ખોટું છે. એના માટે અમે એવું કહીએ છીએ કે આ નવરાત્રી એ મા દુર્ગા, મા નવરાત્રી, નવરાત્રી એટલે કે મા જગદંબાની આરાધનાનું પર્વ છે.
हो रंग के સર સુરાવાળિયા,
અમે બધા અહીંયા આપણે ભૂદેવો એ સતત માને આરાધીએ છીએ અને માના ગરબા ગાઈએ છીએ આપણે.
हो रंग સબ્જ ખિલી ફૂલ પાનિયા,
એટલે નવરાત્રી એ ખરેખર મા દુર્ગાને અને આપણે માતાજીને યાદ કરવાનું પર્વ છે.
हो रંગ तीनों जालन से વારિયા,
અમે તો ખરેખર આ નવરાત્રી દરમિયાન માની આરાધના કરીએ, માની આરતી ગાઈએ છીએ અને અહીંયા બધા જ ભૂદેવો છે સાથે મળી અને માને યાદ કરે છે અને સતત બધાય છેલ્લા દિવસે એ બધા પ્રાર્થના કરે છે કે આખા સમાજનું સારું થાય, આખા વિશ્વનું કલ્યાણ થાય એવી પ્રાર્થના કરીએ.
हो रंग मेरी माई का, हर सच्चाई का, हर अच्छाई का है माई।
એવી મા જગદંબા ખરેખર શક્તિ છે.
નહીં, આ આપણી શક્તિની આરાધના છે.
તો
નવરાત્રી આપણે માનો તહેવાર છે, એ આપણે હર્ષોલ્લાસથી ખૂબ ઉલ્લાસપૂર્વક રમવો જોઈએ.
અને વિજયભાઈ ગોરને પણ વિનંતી છે કે આપ શ્રી મંચ પર પધારો.
અને આપણા ગૃહમંત્રીએ જે કીધું કે આપણા ભારતમાં નહીં તો શું પાકિસ્તાનમાં રમીશું, એ બરોબર સાચી વાત છે.
આપણા સૌમાં દેશભક્તિ, રાષ્ટ્રભક્તિ અખંડ રહે અને અક્ષુણ્ણ રહે એ આસ્થા સાથે આપણે તિરંગા થીમ ઉપર બીજો રાઉન્ડ શરૂ કરવા જઈ રહ્યા છે, ત્યારે આપ તમામને નમ્ર નિવેદન છે કે આપના હાથમાં જે તિરંગો આવે છે, જે રાષ્ટ્રધ્વજ આવે છે, એમનું આપ સંપૂર્ણ.
આપણે ભારતમાં જ રમશું. અમારું સંગઠન અને અમારા બધા ખેલૈયાઓ આખી રાત રમી શકે તેવી શક્તિ ધરાવે છે. હું સાત વર્ષથી અહીંયા રમું છું અને બધા હર્ષોલ્લાસથી જ આ પર્વને ઉજવે છે અને જોશ સાથે રમે છે.
જી જગતભાઈ.
જી, જે સ્વામિનારાયણ સંપ્રદાયના સંત સંતે જે નિવેદન આપ્યું છે કે નવરાત્રિ એ લવરાત્રિ બની ગઈ છે, તો ખરેખર સંતોએ આવા નિવેદનો કે જેનાથી સનાતન ધર્મને ઠેસ પહોંચતી હોય તેવા નિવેદનો ન આપવા જોઈએ. સંતો પૂજનીય જ હોય, કોઈ પણ સંપ્રદાયના હોય, અને આજે પણ પૂજનીય જ છે. જે સંતે આવું નિવેદન આપ્યું છે એ પણ પૂજનીય છે, પણ તેમણે તેમની મર્યાદા એક રાખવી જોઈએ અને આવા નિવેદનો ના આપવા જોઈએ કે જેથી કરીને સનાતન ધર્મને ઠેસ પહોંચે, એવું મારું માનવું છે.
આજે ઘણા બધા લોકો નવરાત્રિ અંગે પોતપોતાના અભિપ્રાયો વ્યક્ત કરી રહ્યા છે. ખાસ તો નવરાત્રિ એટલે આ મા શક્તિની આરાધનાનું પર્વ છે, માતાજીની આરાધનાનું પર્વ છે. આપણા દેશની અંદર આપણે આપણી સંસ્કૃતિની અંદર નારીને પૂજીએ છીએ અને સર્વોચ્ચ માનીએ છીએ. નારી શક્તિની પૂજા માટેનું જ્યારે આ પર્વ હોય ત્યારે એને આડાઅવળા કોઈ નામ આપવા એ અશોભનીય કહેવાય. એને આ આ પૂજા માટેનું પર્વ છે. અને એની સાથે સાથે હું તો એવું કહું છું કે આપણા લોકોની જ ફરજ બને છે કે આપણે આપણા તહેવારોને એવી રીતે ઉજવીએ, ધાર્મિકતાથી ઉજવીએ અને લોકોને આવું કહેવાનો મોકો જ શા માટે આપીએ? આપણે આપણું વર્તન કે આપણા તહેવારોની ઉજવણી આપણે એવી રીતે કરવી જોઈએ કે જેથી લોકોને આવું કહેવાનો મોકો ના મળે. અને બાકી જે રાજકીય નિવેદનોની વાત છે કે ગૃહ રાજ્યમંત્રી આખી રાતનું કહે છે ને કોઈ એવું કહે છે કે કાયદો આવું છે ને, તો એ તો કેવું છે કે જો આજે ગૃહ રાજ્યમંત્રી કક્ષાની વ્યક્તિ જ્યારે કોઈ પણ નિવેદન કરતું હોય તો એની તંત્ર ઉપર અસર તો થવાની જ છે. પણ સાથે સાથે વાસ્તવિકતા એ પણ છે કે કોર્ટનો નિયમ બાર વાગ્યાનો છે તો છે જ, એમાં જે સરકારે નિયમોમાં છૂટછાટ કરવી જોઈએ એ હજી એણે કાગળ ઉપર કરેલી નથી.